જય માતાજી, જય બાબાની. મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો vlog ચાલુ કર્યો, સ્ટાર્ટ હવે અત્યારે, કારણ કે દાડો બહુ આવી ગયો છે. વાગે દસ વાગી ગયા ને,
હમ.
સાડા નવ થઈ ગયા. vlog ચાલુ કર્યો ત્યારે સુરોની હેડ્યા પર આવી ને આ ને આપણે હવે હેડ્યા. હવે સુરેશભાઈ,
જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હવે ભરતભાઈ સી જડે પણ બોલ દો યાર, કોઈક બોલો ખરા.
બોલ દે.
જય માતાજી બોલો.
જય માતાજી.
સપોર્ટ કરજો, સપોર્ટ કરજો ફૂલ.
ફૂલ સપોર્ટ કરજો અમારો વિડીયો.
હા, બીજું કોઈ? આ તો વહેલા છે મેડમ તમે.
હમ.
હા,
આજ તો શનિવાર,
શનિવારે દસ વાગે જવાનું કે વહેલી હોય?
બે પાડી એટલે દસ વાગે જવાનું.
તમારે દસ વાગે જવાનું, બીજા વહેલા. તો સુરેશને દસ વાગે જવાનું, તો નિહાળ હેડી જાય. ડબ્બા બે પાળીએ, સવારે વહેલા જોઈએ, અડધા અડધા મોડા જોઈએ, એવું હોય ને.
હા.
એટલે પતંગો તો મેલી પટી જઈ કે
પતંગો બપોરે.
આ તો પતંગો તો ખાલી શનિવારે મારે દરિયા બે દાડા આવે તો ના ભાઈ અઢીકો ભાઈ જશે કે નહીં સેટ. ચલો તો મિત્રો, આપણે કોઈ આભાર helicopterlanding કરાવીએ તો જોઈ શકો છો, આ છે હેલિકોપ્ટર મિની.
તમે કે મારા ખેતરમાં નહીં કીધું, બાજુના ખેતરમાં છે ને, તો થોડા ઘણા આગળ પાછું રહેવાનું ચાલશે.
તો એમાં દવા ભરવાનું ચાલુ કરી નાખ્યું ભાઈ. તો દવા ભરીને આપણે એરંડામાં છોટવાનું ચાલુ છે. તો જો કેવું લાગે, મસ્ત હે ને?
બે સીટો જરા.
આપણે પણ લાવવું પડશે એવું લાગે, કારણ કે આપણા મિત્રોને કોમ આવે ને દવા છોટવા માટે, પંપના ઉપાડવા માટે, એટલે આપણે લેવું પડશે આવું મિની હેલિકોપ્ટર. તો સ્ટાર્ટ થઈ રહ્યું છે, તો જોઈએ આપણે કેવું ઉડે આ રહ્યું.
ચોખ્ખું મારી જતો છે ને.
ઉડાન ભરવાની પણ તૈયારી છે. તો જો સ્ટાર્ટ થઈ ગયું છે, તો ઉડાન ભરવાની હવે ભરવાનું ચાલુ. હવે ધોણા ગાડી નાખ્યા તો નીકળી જઈએ દવા છોટવા માટે. તો જો એરંડામાં નીકળી જઈએ ખતરનાક. તો દવાનો છંટકાવ કરતો કરતો નીકળી જઈએ તો પેલા જેઠા જાય આવે તો ચેટલે જાય આપણે જોઈ લઈએ. તો આ શેતર આ જેઠા પેલા શેઠે લોબેન થાય, કારણ કે જેટલું શેતર લોબવું એટલે જાય લોબેનમાં. જો જીઓ રાઉન્ડ મારવા. હા ભાઈ, લેન્ડિંગ કરાય બધું, હાઇડ્રોલિંગ એના હાથમાં છે. આપણે મોઢું ચડીને ઊભા છે તડકો છે. તો જો પાછું આવી જઈએ અમારા જેઠે જઈ આવી ગયો, આવી ગયો. હવા જબ્બર ફેંકો, બધા એડા હલાઈ નાખે ખતરનાક. તો જો આ બધું છે એનો વધાર ચાર્જિંગ રિસ્કા છે, એના બધું સેટઅપ છે. આ સેટઅપથી બધું હેડતું હોય. તો તમને કેવું લાગ્યું હેલિકોપ્ટર કમેન્ટ કરજો. આવી ગયું પાછું.
તો આપણે આજે ઘરે ઘરે આવીને જોઈએ તો મહેમાન છે, તો મહેમાનને જમવા બેહારી દીધા. આવી આપણે ભાઈને બે જમવા બેસી ગયા. જો મહેમાન આવ્યા, તો મહેમાનને લાપસી અને લાપસી બટાકા શાક અને ઘઉંની રોટલી ખાવા બેહારી દીધા. આવી જોઈ શકો છો મહેમાન જમી રહ્યા. તો મિત્રો આજે અત્યારે ને ચા પીને માનસી બે જાય વાહન ગાવા. તો માનસી વાહન ગાવા જબર યાર,
જબર ગયા, જબર વાહ, જબર ગાય.
જબર ગાજો રહી ના તા પાછું એઠવાડામાં.
આ પેલા દિલબા ઊંઘીને ઉઠ્યા.
આપણે ચા પીને બે જઈએ માનસી વાહન ગાવા. જો છે કે નહીં? છે ને? છે છે વગે ગાજો.
હે હે દુકાનથી બહાર લાઈન હવે કરે છે વાહ રોહી.
ચા છે કે પટી ગયો? હા, તો ચા પણ પી લીધો અને બધાને પટાઈ નાખ્યો. આ જો આ તો સર બેઠી હું ને પડી એક એક આ તો પાછા ઊંઘ્યા પાછા દોટલી.
હમ.
તો મિત્રો આજે સિદ્ધાર્થભાઈ થઈ ગયો, તાવ આવી સિદ્ધાર્થભાઈને. તો સિદ્ધાર્થભાઈ સ્કૂલે જઈને આવીને ઊંઘાઈ આરામ કરી.
નક્કી મત કેમ કઈ બાપડા ઊંઘવા દે.
જો તાવ આવી ગયો. તો ભલે સિદ્ધરાજભાઈ આરામ કરતા હોય, સિદ્ધાર્થભાઈને આરામ કરવા દો હવે.
કોઈ વાત ને મજા
તો મિત્રો હવે બની ગયો જમવાનું. તો જમવા બે જ આપણે તો મેથીનું શાક અને મેથીનો થેપલો. તમારે તો થેપલા કે તમારે શું કે કમેન્ટ કરજો જે કહેતા હોય, બરાબર.
થોડું તીખું બનાવવું પડે. સંતનની બહુ.
તો એક નંબર શાક છે, થેપલા પણ એક નંબર છે. તો મેથીનું શાક છે, જબ્બર લાગે ખતરનાક. તો ચલો પહેલાં જમી લઈએ. આવી ગયા જમીન આપણી ઓફિસમાં, તો આપણે હવે પથારી કરવાની. તો પહેલાં તો પથારી કરી દઈશું. આ કારણ કે તૈયાર કરવું પડી, ઊંઘવું પડશે ને હવે. તો આજની પછી તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો આજનો vlog આટલે સમાપ્ત કરજો. તો મળશો નવા vlog સાથે. જય માતાજી, જય બાબારી.